નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ભાયલીમાં સગીરા સાથે દુષ્કૃત્ય આચરવાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મા અંબાને ગુજરાત પોલીસને આરોપીઓને શોધી કાઢવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરી છે. નવલી નવરાત્રિના બીજા નોરતે વડોદરાના ભાયલીમાં સગીરા ઉપર ગેંગરેપ આચરવામાં આવ્યો હતો. નરાધમો સગીરા સાથે દુષ્કૃત્ય કરીને ફરાર પણ થઈ ગયા છે. એક તરફ કોંગ્રેસે સરકારને ઘેરી છે, કારણ કે સરકારે એક તરફ રાત્રિના 5 વાગ્યા સુધી ગરબાની મંજૂરી આપી છે, તો બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ખાતેથી જણાવ્યું હતું કે આ મુદ્દે રાજનીતિ થવી જોઈએ નહીં અને ગુજરાત પોલીસ એ સગીરા સાથે દુષ્કૃત્ય આચરનાર નરાધમો જે ખૂણામાં હશે ત્યાંથી શોધી કાઢીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. હર્ષ સંઘવીએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે સુરતના પોલીસ કમિશનરે આ ઘટનાને લઈને ગુજરાત પોલીસ પણ રાત દિવસ ઊંઘે નહીં, પરંતુ આરોપીઓને પાતાળમાંથી પણ શોધી કાઢશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર એટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ. તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનો વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો પોલીસ પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કઈ ખોટું છે ભાઈ? જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી પોલીસ પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે? શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું? તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરબા રમો, આનંદથી રમો. મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, નવરાત્રી આપણી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે. તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપણે સૌ લોકો એક જ જોડે, એક જ જોડે બે હાથ ઊંચા, બધાના બે હાથ ઊંચા, બધાના. આ પાછળની લાઈનમાં બધા ગરબા નથી રમતા ભાઈ? બોલ મારી અંબે, બોલ મારી અંબે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.